ચાલો, સરસ મજાનું ફૂલ બનાવો બધાય. અદબ. ચાલો, આપણે અભિનય ગીત કરશું. પોપટ આંબા ડાળે મીઠું મીઠું બોલે. ચાલો, બધાની અદબ હો. પોપટ આંબા ડાળે મીઠું મીઠું બોલે.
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 એને સાંભળીને દિલ મારું ડોલે.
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 લીલો લીલો રંગ એનો, લીલો લીલો રંગ.
લીલો લીલો રંગ એનો, લીલો લીલો રંગ.
રાતી રાતી ચાંચ, કાળો કાઠલાનો રંગ. કાળો કાઠલાનો રંગ. રાતી રાતી ચાંચ, કાળો કાઠલાનો રંગ. પોપટ આંબા ડાળે મીઠું મીઠું બોલે.
પોપટ આંબા ડાળે મીઠું મીઠું બોલે.
ચીક્કુ ખાય, મરચા ખાય.
ચીકુ ખાય, મરચા ખાય.
ચીક્કુ ખાય, મરચા ખાય.
ચીકુ ખાય, મરચા ખાય.
ગોરસને આંબલી ખાય.
ગોરસને આંબલી ખાય.
પોપટ આંબા ડાળે મીઠું મીઠું બોલે.
પોપટ આંબા ડાળે મીઠું મીઠું બોલે.
રામ રામ સીતારામ બોલતો જાય.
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 પટપટ થાય તેની ગોળ આંખો.
પટ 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 ગાય.
પટપટ થાય એની ગોળ આંખો.
પટ પટ થાય એની ગોળ આંખો.
શોભે એની પાંખડીને.
શોભે એની પાંખડીને.
શોભે એની આંખો.
શોભે એની આંખો.
શોભે એની પાંખડીને.
શોભે એની પાંખડીને.
શોભે એની આંખો.
શોભે એની આંખો.
પોપટ આંબા ડાળે મીઠું મીઠું બોલે.
પોપટ આંબા ડાળે મીઠું મીઠું બોલે.
એને સાંભળીને દિલ મારું ડોલે.
એને સાંભળીને દિલ મારું ડોલે.
ચાલો, તાલી પાડો.